ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ્ ભગવદ્ ગીતા અથ ષષ્ઠોऽધ્યાયઃ. શ્રી ભગવાનુવાચ. યથા દીપો નિવાતસ્થો નેંગતે સોપમા સ્મૃતા. યોગિનો યતચિત્તસ્ય યુંજ્યતો યોગમાત્મનઃ. આ શ્લોકમાં આવનારા સંસ્કૃત શબ્દોના ગુજરાતી અર્થ જોઈ લઈએ. યોગ સેવયા એટલે કે યોગનું સેવન કરવાથી, યત્ર એટલે જે અવસ્થામાં, નિરુદ્ધમ એટલે નિરુદ્ધ, ચિત્તમ એટલે ચિત્ત, ઉપરમતે એટલે ઉપરામ થઈ જાય છે, ચ એટલે અને, યત્ર એટલે જે અવસ્થામાં, આત્મના એટલે પોતે પોતાથી, આત્માનમ એટલે પોતે પોતાનો, પશ્યન એટલે સાક્ષાત્કાર થવો, જોવું, આત્મની એટલે પોતે પોતાનામાં, એવ એટલે જ, તુષ્યતિ એટલે સંતુષ્ટ થઈ જાય છે. આ શ્લોકનું ગુજરાતી અનુવાદ શ્રી ભગવાન અર્જુનને કહે છે, વાયુરહિત સ્થાનમાં રહેલ દીપક જેમ ડોલતો નથી, તેમ સમાધિનિષ્ઠ યોગીનું મન ડગતું નથી. આ ઉપમા આત્માને યોગમાં જોડતા યોગીના વશ થયેલા ચિત્તની કહી છે. આ શ્લોકમાં સાધક સંજીવનીમાં વિવેચન શ્રી રામસુખદાસજી કરે છે કે જેવી રીતે દીપકની જ્યોત વાયુરહિત સ્થાનમાં ડોલતી નથી, તેવી જ રીતે જે યોગનો અભ્યાસ કરે છે તેનું મન સ્વરૂપના ચિંતનમાં લાગે છે અને જેણે ચિત્તને પોતાના વશ કરી લીધું છે તે ધ્યાન યોગીના ચિત્તને માટે પણ દીપકની જ્યોતની ઉપમા આપવામાં આવી છે. એવું ચિત્ત કે ધ્યાનમાં લાગેલું ચિત્ત, તેમાં એક સ્વરૂપ સિવાય બીજું કંઈ પણ ચિંતન થતું નથી. આગલા શ્લોકમાં જે યોગીના ચિત્તને વિનિયત કહેવામાં આવ્યું છે તે વશીભૂત કરેલા ચિત્તવાળા યોગીને માટે અહીં યતચિત્તસ્ય પદ આપ્યું છે.
કોઈ પણ સ્થાન વાયુથી સર્વથા રહિત નથી હોતું, કારણ કે વાયુ તો બધે હોય જ છે. ક્યાંક આ પવન સ્પંદન રૂપે છે ને ક્યાંક નિઃસ્પંદન રૂપે રહે છે. એટલા માટે અહીં નિવાતસ્થ પદ વાયુના અભાવનું સૂચક નથી, પરંતુ સ્પંદિત વાયુના અભાવનું સૂચક છે. સાધક સંજીવનીમાં રામસુખદાસજી વર્ણવે છે કે અહીં ચિત્તને દીપકની જ ઉપમા કેમ આપવામાં આવી છે? ચિત્તને પર્વતની ઉપમા પણ આપી શકાય એમ હતું, પણ ભગવાને દીપકની ઉપમા આપી છે. તો એનું સમાધાન કરતા વર્ણવે છે કે પર્વત સ્વભાવથી જ સ્થિર, અચળ અને પ્રકાશહીન છે, જ્યારે દીપકની જ્યોત સ્વભાવે ચંચળ અને પ્રકાશમાન છે. ચંચળ વસ્તુને સ્થિર રાખવામાં વિશેષ કઠિનતા પડે છે. ચિત્ત પણ દીપકની જ્યોતની જેમ સ્વભાવથી જ ચંચળ છે, એટલા માટે ચિત્તને દીપકની જ્યોતની ઉપમા ભગવાને આપી છે. બીજી વાત એમ છે કે દીપકની જ્યોત પ્રકાશમાન હોય છે, એવી જ રીતે યોગીના ચિત્તની પરમાત્મા તત્વમાં જાગૃતિ રહે છે. આ જાગૃતિ એટલે કે સુષુપ્તિથી વિલક્ષણ છે. સુષુપ્તિ અવસ્થામાં સ્વરૂપનું ભાન નથી હોતું, પરંતુ સમાધિમાં ચિત્તવૃત્તિ જાગ્રત રહે છે, એટલે કે ચિત્તમાં સ્વરૂપની જાગૃતિ રહે છે. એટલા માટે અહીં દીપકની જ્યોતનું દ્રષ્ટાંત શ્રી ભગવાને આપ્યું છે. આ જ વાતને ચોથા અધ્યાયના સત્તાવીસમા શ્લોકમાં જ્ઞાન દીપિતે પદથી કહી છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. આ વિડીયો જો આપને પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરશો તથા આપણી ચેનલ ધાર્મિક પર નવા આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો, જેથી આવનારા દરરોજના વિડીયો તમારા સુધી તરત પહોંચી શકે. આપ સર્વનો ખૂબ ખૂબ ધન્યવાદ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય માતાજી, જય સ્વામિનારાયણ, નમઃ પાર્વતે પતે, હર હર મહાદેવ હર. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.